Everyone, welcome to our YouTube channel Cooking with Nid's. આજે આપણે બનાવીશું kathiyawadi સ્પેશિયલ સાત ધાનની ખીચડી. ખીચડી બનાવવા માટે આપણે એક બાઉલમાં 1 કપ ચોખા, 1/4 કપ તુવેર દાળ, 1/4 કપ અડદની દાળ, 1/4 કપ મગની દાળ અને 1/4 કપ ચણાની દાળ આ રીતે લઈ અને મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આ દાળ ચોખાને પ્રોપર ધોઈ અને કુકરમાં મૂકી દઈશું. હવે આપણે આ ખીચડી વોશ કરી લીધી છે, તો હવે એને કુકરમાં એડ કરી દઈએ. જો આપણે એક વાટકી ખીચડી બનાવીએ છીએ તો તેના માટે આપણે 3 વાટકી જેટલું પાણી લેવાનું છે. પણ આપણે આ દાલ ખીચડી બનાવીએ છીએ તો તેની કન્સિસ્ટન્સી થોડી પતલી રાખવાની છે, તો 1થી 1.5 વાટકી તમે એક્સ્ટ્રા પાણી એડ કરી શકો છો. આપણે આ ખીચડીમાં એક મોટું સમારેલું બટેકું એડ કરવાનું છે. ત્યારબાદ હવે આપણે આમાં 1 ચમચી હળદર નાખવાની છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ત્યારબાદ આપણે 1 ચમચી જેટલું તેલ લેવાનું છે, એડ કરવાનું. હવે આપણે હાઈ ફ્લેમ પર 3થી 4 વિસલ કરી લઈશું. હવે આપણે kathiyawadi સાત ધાનની ખીચડી બનાવવા માટેના મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો તે માટે જોઈશે 2 મીડિયમ સાઇઝના ટામેટાં ઝીણા સમારેલા, 2 મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી સમારેલી, 8થી 10 નંગ લસણની કળી, એને પણ આ રીતે ઝીણું સમારી લેવાનું છે, 7થી 8 લવિંગ, 7થી 8 મરી, સૂકા લાલ મરચાં, તમાલપત્ર. ત્યારબાદ જોઈશે હાફ ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટીસ્પૂન વઘારેલી ખીચડીનો મસાલો, હાફ ટીસ્પૂન ધાણા જીરું, 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન હળદર અને મીઠું સ્વાદ પ્રમાણે લઈશું. એક પેનમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે 1.5 ટીસ્પૂન જેટલી રાઈ નાખવાની છે. ત્યારબાદ તેમાં હાફ ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું, થોડી હિંગ, ત્યારબાદ મરી અને લવિંગ એડ કરવાના છે. ત્યારબાદ તેમાં તમાલપત્ર અને સૂકા લાલ મરચાં એડ કરી દઈશું. ત્યારબાદ લસણ એડ કરવાનું છે.
ત્યારબાદ જે ઝીણી સમારેલી ડુંગળી લીધી છે એ એડ કરવાની છે. હવે ડુંગળી થોડી લાઇટ પિંક કલરની થઈ ગઈ છે, ત્યારબાદ તેમાં ટામેટા એડ કરીશું. જો આમાં તમારે વટાણા કે તુવેરના દાણા એવું કશું નાખવું હોય તો તમે અલગથી બોઇલ કરી અને નાખી શકો છો, એનો સ્વાદ પણ સરસ લાગે છે. હવે બધા મસાલાઓ એડ કરી દઈશું. હળદર, ત્યારબાદ ધાણા જીરું, ત્યારબાદ વઘારેલી ખીચડીનો મસાલો, ત્યારબાદ ગરમ મસાલો, ત્યારબાદ લાલ મરચું પાવડર અને થોડું મીઠું. મીઠું આપણે બાફવામાં પણ નાખેલું જ છે એટલે સ્વાદ પ્રમાણે લઈશું. જો તમે વધારે સ્પાઇસી ખાતા હો તો તમે વધારે મસાલા પણ એડ કરી શકો છો. હવે તમે જોઈ શકો છો તેલ ઉપર આવી ગયું છે અને ડુંગળી ટામેટાં પણ સરસ ચડી ગયા છે. તો હવે આમાં ખીચડી એડ કરી દઈએ. જો તમે જોઈ શકો છો ખીચડીની કન્સિસ્ટન્સી આ રીતે પતલી રાખવાની છે. હવે આ ખીચડી મિક્સ કરી લઈએ. હવે આપણે અડધા લીંબુનો રસ આમાં નાખવાનો છે. હવે આ ખીચડી પ્રોપર મિક્સ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કન્સિસ્ટન્સી આ રીતે પતલી રહેશે ખીચડીની. તો હવે આપણી ખીચડી બનીને રેડી થઈ ગઈ છે, એને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. હવે આ ખીચડી સર્વ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આ ખીચડી એકદમ ઇન્સ્ટન્ટ બની જાય એવી છે અને તેને તમે છાશ અને પાપડની સાથે સર્વ કરી શકો છો. તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you for watching.